નમસ્કાર મિત્રો, આજે આ કબીલાના ફરી પાછા પાંચ કુબાને મોક્ષ મળ્યો છે ને હવે માત્ર દસ કુબા બચ્યા છે. અને આ ઘટના જ્યારે જયસિંહ રાજાએ પોતાની નરી આંખેથી જોઈ ત્યારે તેઓ ઘણા બધા માણસોને પૂછે છે, પણ સરદારે બધી જ હકીકત જણાવી દીધી કે અમે પ્રેત યોનિમાં ભટકીએ છીએ અને જેમ જેમ આ શિબિરમાં રોગ પીડિત માણસોના દુઃખ મટે છે ને એમ એમ અમારા કબીલાના જે માણસો છે એમની આત્માઓને શાંતિ મળે છે. અને પછી આખરે જયસિંહ રાજા કહે છે કે ભૂતિયા, અહીંયા આટલી મોટી શિબિર છે ને આટલું મોટું અહીંયા જે રહસ્ય મને ઉકેલવા મળ્યું છે ને એ બદલ હવે હું તને કંઈક કહેવા માગું છું અને હું તને એ વાત જણાવવા માગું છું કે ભૂતિયા, હું એક ભારે સમસ્યાથી પીડાઉં છું અને મને એક ભયાનક દુઃખ છે અને એ મારા દુઃખનો જો કોઈ નિવાડો લાવી દે ને ભૂતિયા, તો એને મારું રાજપાટ, રજવાડું, મારા બધા ગામડા બધું જ આપી અને પહેરેલા કપડે ત્યાંથી નીકળી જાઉં, પણ ભૂતિયા મારું આટલું દુઃખ મટાડી દે. ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, મને જણાવો તો ખરા કે તમે કયા દુઃખથી પીડાવ છો? ત્યારે મહારાજ જયસિંહ ભૂતિયાને લઈ અને બધાથી દૂર જંગલમાં એક બાજુ જાય છે અને દ્વારપાલ પણ એમની સાથે છે. આ ત્રણેય જણા ત્યાં જાય છે અને પછી જયસિંહ કહે છે કે ભૂતિયા સાંભળ, આમ તો મારા રજવાડામાં બે ચાર માણસોને જ ખબર છે અને આ મારો દ્વારપાલ રહ્યો ને એ મારું બધું દુઃખ જાણે છે અને જ્યારે પણ મારું દુઃખ મને યાદ આવે છે ને ત્યારે ભૂતિયા હું ચોદાર આંસુડે રડી પડું છું. આટલું કહી અને આટલા મોટા સામ્રાજ્યનો એક રાજા ત્યાં ધ્રુસકે ને ધ્રુસકે નાના બાળકની જેમ રડી પડે છે. ત્યારે આમ મહારાજને રડતા જોઈ અને ભૂતિયો મનમાં વિચાર કરી લે છે કે આ રાજાને કાંઈ નાનું મોટું દુઃખ નથી, જરૂર કોઈક ભારે સમસ્યાથી તેઓ ઘેરાઈ રહ્યા છે, નહીતર આમ આ રીતે બાળકની જેમ થોડા રડે. અને પછી દ્વારપાલને ભૂતિયો કહે છે કે મહારાજને ચૂપ કરાવો. ત્યારે દ્વારપાલ રડી પડ્યો ને કહે છે કે ભૂતિયા, મહારાજનું દુઃખ જ એટલું ભયાનક છે ને કે એમને ચૂપ કરાવવા હવે કોઈ નાની વાત નથી. પણ ભૂતિયા, હું તને કહું છું કે તું ગમે તેમ કરી અને અમારા મહારાજના દુઃખને ભાગીને ભૂકો કરી નાખ. ભૂતિયા, તું કહે ને તો હું મારો પ્રાણ તને આપી દેવા તૈયાર છું. ત્યારે ભૂતિયો કહે છે કે દ્વારપાલ, એવું તો શું છે કે મહારાજ જયસિંહનો આખો પરિવાર છે ને એ એક ભોયરું બનાવી અને મહેલના નીચે ભોયરામાં રાખવામાં આવ્યો છે અને તે ખબર નહીં કયા રોગથી પીડિત છે અને એમની રાણીઓ અને એમના કુંવરો અને એમની દીકરીઓ બધાયને ત્યાં બાંધીને રાખવામાં આવે છે ભૂતિયા. અને ત્યારે ભૂતિયો કહે છે કે આખા પરિવારને બાંધીને રાખવામાં આવે છે તો પછી સમસ્યા શું છે કે તું જાતે જ મહારાજને પૂછી જો. અને ત્યારે ભૂતિયો મહારાજની પાસે આવીને કહે છે કે મહારાજ, સૌથી પહેલાં તો તમે રડવાનું બંધ કરો અને હું ભૂતિયો તમને વચન આપું છું કે જો અત્યારે રડવાનું બંધ કરીને મને સાચે સાચી હકીકત જણાવી દો ને તો મહારાજ, હું એક ભૂતિયો તમને વચન આપું છું કે જો તમારા આખા પરિવારને બચાવી અને પહેલાં જેવો કુશળખેમ અને રોગમુક્ત ના કરી નાખું ને તો તો મને ભૂતિયાને ફટ કહેજો. ત્યારે ભૂતિયાનું આટલું આશ્વાસન સાંભળીને મહારાજે પોતાની આંખોના ખૂણા લૂછીને કહે છે કે ભૂતિયા, મારો આખો પરિવાર એક ભોયરામાં રાખવો પડે છે અને એને જો બહાર મહેલમાં લાવું ને તો એમના દ્વારા બીજાઓને પણ એ જ સમસ્યાનો સામનો કરવો પડે છે. કે મહારાજ, શરૂઆતથી કહો, ઘટના શું બની હતી? ત્યારે મહારાજ કહે છે કે સાંભળ ભૂતિયા, હું પહેલાં આ રજવાડામાં નહોતો રહેતો, મારું એક નાનકડું બીજું રજવાડું હતું, પરંતુ અત્યારે હું જ્યાં રહું છું ને એ રાજા ઉપર મેં ચઢાઈ કરી અને એનું રજવાડું પડાવી લીધું. અને રજવાડું પડાવી લીધા પછી અમારો જે પરિવાર હતો એમાં મારે ત્રણ રાણીઓ અને એક કુંવર અને બે દીકરીઓ, આટલો મારો પરિવાર છે. અને મારો પરિવાર રાજી ખુશી આ મહેલમાં રહેવા લાગ્યો. અને પછી મારું સામ્રાજ્ય એટલું વધતું ગયું અને એટલું શક્તિશાળી બનતું ગયું કે દુશ્મનો હવે મારા સામ્રાજ્ય સામું નજર ઊંચી કરીને પણ જોવાની હિંમત કરતા ન હતા. અને આમ આ રજવાડું ચાલતું હતું. પરંતુ એકવાર મારો રાજકુમાર ઘોડે સવાર થઈ અને જંગલમાં શિકાર કરવા માટે ગયો હતો. અને જંગલમાં શિકાર તો કરવા ગયો, પણ જંગલમાં એને ખબર નહીં એવું તો કયું જીવડું કરડી ગયું કે એનો એક હાથ હતો તે આખો જંગલમાં ને જંગલમાં સોજાઈ ગયો. અને જેવો હાથ સોજાણો એની સાથે તે ત્યાંથી ઘોડે સવાર થઈને સિપાહીઓ સાથે પાછો મહેલે આવી જાય છે. અને મહેલે આવીને મને કહેવા લાગ્યો કે મારી સાથે આ શું થયું છે? અને ત્યારે અમે વૈદ્યને બોલાવ્યા અને વૈદ્યને બોલાવીને જોયું તો વૈદ્યનું એવું કહેવું હતું કે આ તો કોઈક જીવડું કરડ્યું છે અને આ કરડ્યું છે ને એના કારણે બે ચાર દિવસ સુધી તમને આ રીતે હાથે સોજો રહેશે, પરંતુ હું એક લેપ લગાવી લઉં છું, એનાથી આ બધું આરામ થઈ જશે ને મટી જશે. ત્યારે અમે બધાએ રાહતનો શ્વાસ લીધો. અને પછી વૈદ્યે કહ્યું કે તમે સિપાહીને મોકલો મારી સાથે, હું એક લેપ આપું છું, એ લેપ તમે આ હાથ ઉપર લગાવી દેશો ને તો બધું દુઃખ અને પીડા મટી જશે. ત્યારે આટલા શબ્દો સાંભળીને અમે તો રાહતનો શ્વાસ લીધો, પરંતુ રાજકુમારની પીડા વધતી જતી હતી. અને એક સિપાહી કે જે ચાલતો ચાલતો આ વૈદ્યની સાથે તેમના ઘરે ગયો અને એમની ઝૂંપડીમાંથી વૈદ્ય બાપાએ એક વનસ્પતિને પીસી અને એનો લેપ તૈયાર કરીને આપ્યો ને સિપાહીને કહ્યું કે લો, એ રાજકુમારનો જે હાથ છે ને એ હાથ ઉપર તમે લગાવી દેજો એટલે બધું સારું થઈ જશે. ત્યારે સિપાહી આ લેપને લઈ અને ચાલતો ચાલતો મહેલમાં આવ્યો. ત્યારે મારી રાણીએ કહ્યું કે મારા દીકરાને લેપ તો હું જ લગાવીશ, લાવો મને આપો.
આમ કહીને રાણીએ લેપ પોતાના હાથમાં લીધો અને હાથમાં લઈ અને બીજા હાથેથી પોતાના દીકરાના આ હાથ ઉપર આ લેપ લગાવી દીધો. અને લેપ લગાવ્યા પછી થોડોક સમય વીત્યો અને રાજકુમારનો જે હાથ હતો એનો સોજો તો ઉતર્યો નહીં, પરંતુ આ બાજુ રાણીએ જે હાથેથી લેપ લગાવ્યો હતો એ રાણીનો હાથ પણ ફૂલી ગયો. ત્યારે આ ઘટના જોઈને મહારાજ ગભરાણા અને ગભરાઈ અને ફરી પાછા વૈદ્યને બોલાવે છે કે વૈદ્ય બાપા, ગજબ થઈ ગયો છે અને જે મારા રાજકુમારને જે દુઃખ હતું ને એ દુઃખ તો હવે મારી રાણીને થઈ ગયું છે અને એ પણ માત્ર સ્પર્શ કરવાથી. અને ત્યારે વૈદ આવીને જુએ છે અને વૈદ બાપાએ જેવો રાજકુમારનો હાથ પોતાના હાથમાં લઈ અને એ હાથને તપાસ કર્યો ત્યાં તો થોડા સમય પછી વૈદ બાપાનો હાથ ફૂલવા લાગ્યો. ત્યારે વૈદ સમજી ગયા કે હવે આ કોઈ નાની મોટી બીમારી નથી, પરંતુ આ જંગલમાંથી કરડેલું કોઈ ઝેરી જનાવર છે અને આ રોગને મટાડવાની મારી પાસે હે મહારાજ કોઈ દવા નથી. ત્યારે મહારાજ કહે છે કે તો હવે શું કરું, આનો કોઈ ઉપાય તો હશે ને? કે મહારાજ, બહારના વૈદ બોલાવવા પડે અને જો કોઈ દેશ પરદેશના વૈદ આવી અને આ દુઃખને મટાડે તો બરાબર, નહીતર હવે ધીમે ધીમે આ હાથની જે માટી છે ને એ ચામડી હવે ખરવા લાગશે. અને પછી તો દેશ પરદેશથી તેઓ વૈદોને બોલાવવા લાગ્યા અને વૈદો આવી અને જુએ છે તો જોઈને કહી દે છે કે મહારાજ, આ બે જણાને રોગ થયો છે ને તો એમને કોઈક અલગ જગ્યા ઉપર રાખો અને એમના સંપર્કમાં કોઈ પણ માણસને જવા નહીં દો, નહીતર આ રોગ વધારે ને વધારે ફેલાતો જશે. અને મારી વાત સાંભળો, આ રોગ મટવાનો નથી, ધીમે ધીમે ચામડી ખરતી રહેશે અને પીડાઓ થતી રહેશે. હવે આનો કોઈ ઈલાજ નથી, કારણ કે એ જ ખબર પડતી નથી કે આ કયો ઝેરી કીડો કરડ્યો છે અને તે ચેપી રોગ થઈ ગયો છે. અને પછી તો આ રોગ મહારાજની બધી રાણીઓને થઈ ગયો અને બંને દીકરીઓને પણ થયો અને રાજકુમારને તો થયેલો જ હતો. તેથી મહારાજે નક્કી કર્યું કે મારી પ્રજામાં જો આ રોગ ફેલાશે ને તો મારું આખું એ રજવાડું નષ્ટ થઈ જશે અને આ રોગની કોઈ દવા નથી. તેથી તેમણે પોતાના જ મહેલમાં કારીગરો બોલાવી અને નીચે એક ભોયરું બનાવ્યું અને અલગ રૂમ બનાવી અને એમાં આ બધા જ તેમના પરિવારને પૂરી દીધો અને કહેવામાં આવ્યું કે તમે બધા અંદર એકબીજાની સાથે ભળીને વાતો ના કરો ને એટલા માટે તમને બાંધીને રાખવામાં આવશે. અને આમ એ બધાને ત્યાં જ એક ઓરડામાં બાંધીને રાખવામાં આવ્યા છે. અને આજે ઘણા બધા મહિના થઈ ગયા, પરંતુ હે ભૂતિયા, મેં પોતે હજુ મારા પરિવારનું મોઢું જોયું નથી. અને જ્યારે મારો દરબાર ભરાય ને ત્યારે દરબારીઓ મારું મોઢું જુએ છે તો તેઓ પણ મારી આ પીડાને જોઈને રડી પડે છે. એટલા માટે તો ભૂતિયા, આ મારી પ્રજા છે ને એ હું દુઃખ ભૂલી જાઉં ને એટલા માટે હંમેશા મારી પ્રજા મારી સભામાં હસતી રહે છે ને મને હસાવવાની કોશિશ કરે છે. ત્યારે મારી પ્રજાનું હાસ્ય એ મારી સભામાં જેમ નકલી હોય છે ને એમ હું પણ અંદરથી તો ઘણો દુઃખી રહું છું, પણ બહારથી પ્રજા માટે હસતો રહું છું.
ત્યારે આટલા શબ્દો સાંભળીને ભૂતિયો કહે છે કે મહારાજ, તમારી જો આજ્ઞા હોય ને તો હું એકવાર તમારા પરિવારને મળવા માંગુ છું અને મહારાજ, હું એમની પાસે ગયા પછી નક્કી કરીશ કે એમને કયો રોગ છે અને કેવી રીતે આ લાગુ પડ્યો છે. પણ મહારાજ, હું ભૂતિયો તમને એક વાત કહું છું કે આ કોઈ ઝેરી કીડાનું કામ નથી. આ મને લાગે છે કે નક્કી તમારા ઉપર કાંઈક કાવતરું અથવા કોઈ મેલી વિદ્યાની સાજિશ કરવામાં આવી છે. મહારાજ, હું ભૂતિયો છું અને તમારા દુઃખને હવે જો પાર ના પાડું ને તો તો મારા ભૂતિયાનું નામ બદલી નાખજો. કે ભૂતિયા, મારા મહેલમાં જેટલા પણ માણસો છે ને તેમણે ઘણા બધાએ જીદ કરી છે કે હું ત્યાં એ ભોયરામાં જઉં, પરંતુ મેં આજ દિવસ સુધી કોઈને જવા દીધા નથી. મેં ખુદ દેવીની સોગંદ ખાધી છે કે હું પોતે ત્યાં નહીં જાઉં. ત્યાં માત્ર બે જ દાસીઓને રાખવામાં આવી છે અને તે પણ પૂરી રીતે સુરક્ષિત છે અને તેઓ જ આ ભોયરામાં જઈ શકે છે, એના સિવાય ત્યાં કોઈ નથી જતું. ત્યારે ભૂતિયો કહે છે કે મારે જવું પડશે મહારાજ, તમારા પરિવારને મારે બચાવવા માટે એ ભોયરામાં મારે એકવાર જવું પડશે. ત્યારે જયસિંહ રાજા કહે છે કે ભૂતિયા, બહારથી કાંઈ થતું હોય તો કરો અને એની કોઈ ઔષધિ થતી હોય તો આપો, તો હું પેલી મારી બંને જે દાસીઓ છે ને એમને આપીશ અને તેઓ એમને પીવડાવશે ને એમના શરીર ઉપર એ ઔષધિઓ લગાવશે અને જો એમના રોગ મટી જશે ને તો ભૂતિયા આપણે બધા જશું. બાકી તું આટલી મોટી શિબિર લઈને બેઠો છે અને આટ આટલા માણસોના રોગ તું મટાડી રહ્યો છે અને ઉપરથી તારા ઉપર આખા ભૂતિયા કબીલાને તારે મોક્ષ અપાવવાનો છે, આટલા બધા કાર્ય તારે કરવાના છે અને જો મારા એક પરિવાર માટે તને મોતના મુખમાં મોકલું ને તો ભૂતિયા હું રાજા નહીં, તારો દુશ્મન કહેવાઉં, દુશ્મન. ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, મને કાંઈ નહીં થાય અને મારી ચિંતા કરશો નહીં. કે ભૂતિયા, કેમ કાંઈ નહીં થાય? તું પણ છે તો માણસ જ ને, અને એમની શ્વાસોશ્વાસની ક્રિયા ત્યાં ચાલતી હોય એ શ્વાસ પણ જો તારા શરીરમાં આવશે ને તો તને એ રોગ થવાની પૂરી શક્યતાઓ છે, હું ત્યાં તને નહીં જવા દઉં. ત્યારે ભૂતિયો ત્યાંથી ચાલતો ચાલતો દ્વારપાલની પાસે આવ્યો અને હાથ જોડીને કહે છે કે દ્વારપાલ, તમે એકવાર મહારાજ જયસિંહને સમજાવો અને એમને સમજાવીને કહો કે મને ત્યાં જવા દે અને હે દ્વારપાલ, હું ભૂતિયો બધું સાજું કરી નાખીશ, તમે જયસિંહ મહારાજને સમજાવો. ત્યારે દ્વારપાલ પણ હાથ જોડીને કહે છે કે ભૂતિયા, એ કોઈ નાનો મોટો રોગ નથી અને તું પણ છે તો માણસ જ ને, તું કોઈ આત્મા કે કોઈ ભગવાન તો છે નહીં કે તને રોગ ના થાય. ત્યારે ભૂતિયો મનમાં વિચારે છે કે હવે હું મારું રહસ્ય બધાને કહેવા જઈશ ને તો મારું રહસ્ય ઉકેલાઈ જશે અને હું જાહેર થઈ જઈશ, હવે કરું તો કરું શું? અને પછી ભૂતિયાએ વિચાર કર્યો કે મહારાજ અહીંયા છે ને રાત્રે તેઓ અહીંયા સૂઈ જાય ને પછી હું ભૂતિયો એકલો અહીંયાથી ચાલી નીકળું અને એ ભોયરામાં જઈ અને તપાસ કરવી પડશે કે એમને કયો રોગ છે અને એમને આવું થયું છે, એની પાછળ આ બધી ઘટના કેમ બની છે.
ત્યારે ભૂતિયાએ હવે એકલાએ જ જવાનો વિચાર કર્યો અને એ પણ મહારાજ જયસિંહની રજા વગર. અને પછી ભૂતિયો કહેવા લાગ્યો કે ભલે મહારાજ, ચાલો ત્યારે અત્યારે પહોંચીએ આપણી શિબિરમાં અને એના માટે લાલવાદીઓને કહીએ, અને જો કોઈ ઔષધિ લઈને આવતા હોય ને તો એ ઔષધિ બનાવી અને બે ચાર દિવસમાં આપણે લઈને જશું તમારી રાણીઓ પાસે અને એ ભોયરામાં દરેક માણસોને એ ઔષધિ લગાવીશું. ત્યારે મહારાજ કહે છે કે હા ભૂતિયા, એવું જ કંઈક કરો અને એ ઔષધિ લઈને પણ અમારી જે બે ખાસ દાસીઓને રાખેલી છે ને તે જ જવી જોઈએ, આપણામાંથી કોઈ નહીં હો ભૂતિયા. ત્યારે ભૂતિયો કહે છે કે ભલે મહારાજ, તમે જેમ કહેતા હોય ને એમ જ કરીશું, પણ હવે ચાલો અહીંયાથી. અને પછી તેઓ પાછા શિબિરમાં આવે છે અને શિબિરમાં આવીને ભૂતિયો વેલા બાપાને કહે છે કે વેલા બાપા, તમે મારી સાથે ચાલો, એક ભારે સમસ્યા આવી છે, એનો ઉકેલ હવે માતા મેલડી સિવાય બીજું કોઈ નહીં કરી શકે. અને વેલા બાપા, તમારે મારી સાથે આવવાનું છે, આપણે બંને જણાએ આજે એક રહસ્યમય ઘટનાને જોવા જવાનું છે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, હું તો તારી સાથે જ છું, ચાલને. આમ કહીને ભૂતિયો વેલા બાપાને લઈ અને ત્યાંથી થોડોક આગળ જાય છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.